પાટણમાં વરસાદે પાલિકાના પ્રિ-મોન્સૂન પ્લાનની પોલ ખુલી છે. શાળાએ જતા બાળકો અને રાહદારીઓ સૌ ઢીંચણસમા પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. સામાન્ય વરસાદમાં પણ પાટણ શહેર બન્યું પાણી પાણી. માત્ર એક કલાકના ભારે વરસાદ બાદ પાટણમાં પાલિકાના પ્રિ-મોન્સૂન પ્લાનની પોલ ખુલી છે. ભારે વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાટણની સોસાયટી સોપાન હોમ્સ, માહી, દિયાના પ્રાઇમ્સ સહિતના વિસ્તારોમાં ભરાયા વરસાદી પાણી. વરસાદી પાણીમાં સ્કૂલ જતી વાન ફસાઈ જતા વિદ્યાર્થીઓ પરેશાન બન્યા છે. પાટણના અનેક વિસ્તાર બન્યા જળમગ્ન, પાણી ભરાતા લોકોને હાલાકી. પાટણમાં પાલિકાનો પ્રિ-મોન્સૂન પ્લાન માત્ર કાગળ પર. પ્રથમ વરસાદમાં જ પાટણ શહેર બન્યું જળમગ્ન. પારેવા સર્કલ વિસ્તાર અને આનંદ સરોવર વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. વરસાદની ધમાકેદાર બેટિંગ. અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ અને વાલીઓ પાણીના પ્રવાહ વચ્ચે લેવા આવવા જવા માટે મજબૂર બન્યા છે. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.